અમરેલીના ધારી તાલુકાના ચલાલા સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચલાલા સીએચસી કેન્દ્ર સિવિલ હોસ્પિટલ ખાતે આજરોજ વિનામૂલ્યે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન ધર્મજીવન હોસ્પિટલ અમરેલીના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યું હતું અને આ કેમ્પની અંદર નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા મેડિકલ ચેકઅપ કરી મેડિસિન દર્દીઓને આપવામાં આવી હતી. આ કેમ્પની અંદર ઓછામાં ઓછા બસોથી ત્રણસો લોકોએ ભાગ લીધો હતો. ત્યારે ડોક્ટર સાથે વાતચીત કરવામાં આવી ત્યારે ડોક્ટર્સે શું જણાવે છે તે જાણીએ.
અમે આજે ચલાળામાં વિનામૂલ્યે કેમ્પ કરેલો છે, જેમાં ખૂબ સારા દર્દીઓએ લાભ લીધો અને જરૂરિયાતમંદ દર્દીઓને ફાયદો થયો. અમે અમારી હોસ્પિટલમાં પણ વિનામૂલ્યે ઓપીડી જોઈએ છીએ અને બહુ જ રાહત દરે બીજી બધી સુવિધાઓ પણ આપીએ છીએ. લેબ અને લેબ છે, એક્સરે છે અને ઓપરેશનો પણ બહુ જ રાહત દરે કરવામાં આવે છે. સાથે સાથે મેડિકલ મેડિસિન્સ એટલે કે દવાઓ પણ ખૂબ રાહત દરે પંદરથી વીસ ટકાના ડિસ્કાઉન્ટ સાથે આપવામાં આવે છે. તો આ આપ સબ એનો લાભ લો. ધર્મજીવન.